જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મકલસુ. આ પીટાણામાંથી નીકળ્યું છે આ અને હું છું દેસાઈ માનસી. તો જ્યારે પપ્પાવાળા એટલે કુળવાળા ઘરે હતી ત્યારે મને ખબર પડી કે આ ઘર પર એક પાર્સલ આવ્યું છે. મારા માટે તો મિસ્ટ્રી બોક્સ કહેવાય, કારણ કે જેણે મોકલ્યું છે એનું નામ છે પ્રિયમ પટેલ બારડોલીથી, જે મારા સોંગ, બ્લોગ બધું જોતા હોય છે. એને એ બિગ ફેન છે, એમણે એવું કીધું અને મને આ મોકલ્યું છે અને એવું કીધું છે કે આમાં સરપ્રાઈઝ છે, એ નહીં કહે કે આની અંદર શું છે. તો આપણે ખોલીને જોવાનું છે. મેં તો ના જ કીધી હતી કે આવું ના મોકલાય બેન, તમે ખાલી આશીર્વાદ આપો ને મને લગ્ન ગીતના કામ આપજો. મેં તો એવું જ કીધું હતું. પણ એ એક ભાવ છે અને મને બહુ આનંદ થયો કે હું જે લાઈનમાં જોડાઈ રહી છું એમાં મને સફળતા ધીરે ધીરે મળી રહી છે, લોકો મને જાણી રહ્યા છે. હે ને, સાચી વાત ને સખાજી?
હા, સાચી વાત.
ચાલો તો આપણે ચપ્પુ તો લઈને બેઠા હતા, ચપ્પુ ગાયબ. આ રહ્યું લો મારી બાજુમાં બેઠું. હમ અઘરું પડે હા મારે એકલા હાથે કરવું તો.
સાચવજે, વાગે નહીં.
હા, એ વાત તો છે. એવું તો સ્ટોપ કરીને તમે આવો.
ટ્રાય કર જાતે, પછી હું આવું.
જય ભીમ બાહુબલી. આવું આમ જ્યારે લોકો આપણને એન્કરેજ કરતા હોય, જોતા હોય, એપ્રિશિએટ કરતા હોય તો મને બહુ જ આનંદ થાય. હજુ મારાથી મેસેન્જરમાં ડીએમ એ બધું નથી ચેક કરાતું મારાથી, કારણ કે ટાઈમ જ નથી રહેતો મને. પણ બહુ જ આનંદની વાત છે કે કોઈ મને આટલો પ્રેમ તો કરે છે. હવે આમાં શું નીકળે છે એ જોવાનું છે. ઓકે, અહીંયાથી નીકળશે. ના થાય સખાજી તમારા વગર.
ઓપન કરવાની જગ્યા હોય ને વચ્ચેથી.
અરે હા, પણ નથી થતું સખાજી, પોસિબલ જ નથી આ વસ્તુ તમારા વગર. આવો, સ્ટોપ કર દો, નહીં તો વિડીયો બંધ કરી દો આપણે. ફાઇનલી સખાજીનો હાથ લાગ્યો. ઓ my God સખાજી, શું હશે આની અંદર?
હમ. મને કેવી રીતે ખબર? બોક્સ તારા હાથમાં છે.
ગેસ Guess guess.
હશે કંઈક, ખોલીને જો.
અરે બહુ જ જબરદસ્ત લાગે છે. વાવ, મોર છે I think so. Oh wow સખાજી,
હમ, વાહ.
માં પાછળ વરસાદ છે અને મારા હાથમાં મોર છે. જલ્દી તમે જુઓ કેટલું સરસ છે. અરે યાર,
એને મૂક નીચે કે તારા નીચે મૂક.
હા, આમ જ મૂકો, નીચે નથી મૂકવું, કોઈ આપ્યું છે.
હા.
એનો ફેસ બતાય. બહુ જ પ્રીટી છે.
વાવ, ઓ my God, આનો હું ઉપયોગ નક્કી હું કરીશ જ અને ભગવાન કરે એમને ખૂબ પ્રેમ આપે, સ્વાસ્થ્ય આપે, એમની દરેક ઈચ્છા પૂરી થાય. Thank you so much. So અમે લોકો અંબાજીના બોર્ડર પર આવી ગયા છે. જુઓ તમે, કેટલા સરસ સરસ ગઢ બધા દેખાઈ રહ્યા છે અને ઘણા લોકો, આ બાપા,
ધીરે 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 લાલુ.
મોબાઈલ હાથમાંથી છટકે નહીં, કારણ કે હવે બીજો નહીં આવે.
હરિઓમભાઈ, હા, બોલનારને બતાવી દઉં ને.
હા, આના ઈએમઆઈ માંડ માંડ પૂરા કર્યા છે.
ચાલો, પૂરા તો થઈ ગયા જ છે.
હા,
ઓકે.
એ ભગવાન જ જાણે કે એમના ત્યાં છે.
હે હરિઓમ, સારા સાહેબ, પાછવીને ચલાવજો. હા ને, જો, ઓ બાપરે, oh my God, oh my God, મને તો ગલીગોટા થાય પેટમાં.
લાલુ, આ રસ્તામાં ધીરે ચલાવવાનું. બહુ રફ ચલાવે છે લાલુ.
આ રસ્તામાં ધીરે ચલાવજો ભાઈ.
હા, આ પાવર સ્ટીયરિંગ જે ઊંધું પડે ભાઈ.
કેટલી વાર કહેવાની? એક જ ડાયલોગ તારો મમ્મી રોજ સાંભળું મેં.
ઓકે, અને જો કેટલું મસ્ત મસ્ત વ્યૂ છે. હા, હું તમને બતાવી રહી છું અંબાજી જવાનો માર્ગ, રસ્તો.
કુદરતી વાતાવરણ.
હા, કુદરતી વાતાવરણ વાળો. બટ અહીંયા એવું છે.
હવે સામેનો વ્યૂ આવશે એ બતાવજે.
સામે બહુ બહુ મસ્ત છે જો, સામે સીધા ડુંગર અને ધુમ્મસ.
હા, યસ,
અત્યારે બી બાર વાગે બી બહુ મસ્ત.
હવે બતાવ.
બતાવી જ રહી છું. સો પણ અહીંયા છે ને આખું જીવન ના રોકાય હો.
જે જન્મ્યા હોય અહીંયા છે ને જોબ હોય એ બધાને તો ગમે જ.
હા, જે જન્મ્યા હોય એ જ રહી શકે.
કોઈને પૂછાઈ લે, ઉપર બેગ છે ને ત્રણે ત્રણ.
ક્યાંય અવાજ તો નથી આવ્યો.
ધીરે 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 ધીરે.
બહુ સિમ્પલ છે રસ્તો.
સો આ છે કેટલા કિલોમીટર?
વીસ કિલોમીટર.
વીસ.
ચોવીસ.
આ કેવી રીતે અંદર ઉપર ઝૂંપડા બનાવ્યા છે જોયું? એટલે માનું ઘર બનાવ્યા છે ઉપર ડુંગરમાં.
હમ
માકણ ચંપા ગામનું નામ. જો તો ક્યાં ઘર છે આ લોકોના.
માખણ ચંપા. હા,
હું તો ગબડી નીચે પડી જશે જોતા હોય તો.
ના રેવાય આપણાથી અહીંયા.
આપણા જેવાથી તો ના જ રહેવાય.
હા, તો લઈ જ રહી છું.
હા હા, મસ્ત ગાડી.
એક મહારાણા પ્રતાપની હલ્દી ઘાટી છે, એ બી જોરદાર છે.
હા, બહુ મસ્ત. તમે જોઈ પાછી?
ના.
અમે તો આપણે ગયા હતા પપ્પા સાથે તે. હા હા, ના.
ઓકે, ઢોલકપુરની જેમ મોહબ્બતગઢ. ઓકે, સરસ.
કે વચ્ચે વચ્ચે ચલાવે છે લોકો હે.
તો એ જ તો બતાવવાનું છે વિડીયોમાં.
ઇન્ડિયામાં સેન્સ જ નહીં મળે. તો આ ચઢાણ વાળો રસ્તો, ઘાટી વાળો, ને એમાં વચ્ચો વચ્ચ ગાડી ચલાવી એટલી મોટી.
એ બીક હોય કે હું ગભરી જઈશ.
એવું કશું નહીં ના કરો.
આપણે મંદિર નથી જવાનું, આપણે આશ્રમ જવાનું છે પેલા.
હા, તો અમે એ જ કહીએ.
અંબાજીમાં આવી ગયા.
ક્યાં આયા?
અંબાજી ચાલુ થઈ ગયું.
આ અંબાજી જ છે બકા.
સો અહીં હું મારો બ્લોગ પૂરો કરું છું, કારણ કે અંબાજી સ્ટાર્ટ થઈ ગયું છે. આગળની જર્ની મારાથી થશે તો હું બતાવતી રહીશ.
રીછડિયા મહાદેવ.
જય શ્રી કૃષ્ણ.